આપને સૌને જણાવતા આનંદ થાય છે કે અતૂટ શ્રદ્ધાના 1000 વર્ષ, 72 કલાક અખંડ ઓમકાર સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણી એ માનનીય મોદી સાહેબના એક વિઝનરી વિચારના કારણે સંભવ બન્યું છે. 8, 9, 10 અને 11 ખૂબ મોટું સોમનાથ પર્વની ઉજવણી માનનીય મોદી સાહેબના વડપણની ભારત સરકાર અને એમના માર્ગદર્શન નીચે સમગ્ર ભારત વર્ષ એ ઉજવણી કરવાનું છે. ખાસ કરીને સોમનાથ મહાદેવ એ આપણા ગુજરાતમાં છે, ત્યારે સોમનાથનો ભવ્ય અને દિવ્ય ઇતિહાસ એ પણ રહ્યો છે, સંઘર્ષનો પણ ઇતિહાસ રહ્યો છે. મને જણાવતા આનંદ થાય છે કે સમગ્ર કાર્યક્રમ એ 1026માં સૌ પહેલી ચડાઈ એ મોહમ્મદ ગઝનીએ આપણા સોમનાથ મહાદેવ ઉપર, કારણ કે આપણા સોમનાથ દાદા એ આસ્થા અને શ્રદ્ધાનું પ્રતીક તો છે જ, પણ ધાનાઢ્યનું પ્રતીક. આપ સૌ ઇતિહાસ જાણો છો એટલે વિશેષ નથી કહેવું. અનેકવાર પ્રયાસો કર્યા, પણ દાદાની કૃપા હોય અને એમાં શૌર્યતાના પ્રતીક રૂપે અનેક લોકોએ શૌર્ય બતાવીને એ પોતાના જાન પણ નોછાવર કર્યા છે, જીવ પર આવી ગયા. દાદા એમને નિમિત્ત બનાવ્યા. અમને એવું લાગે છે કે મોદી સાહેબને જ આવો વિચાર, કારણ કે આપણે જાણીએ છીએ કે આ પર્વે 100 વર્ષ થયા હશે, 200 થયા હશે, 500 થયા હશે, પણ મોદી સાહેબ વડાપ્રધાન બન્યા અને એમને જે વિચાર આવ્યા એ વિચાર તરીકે આપણે અયોધ્યાને લઈ શકીએ, આપણે મહાકાળી માતાના મંદિરને લઈ શકીએ, આપણે કાશી વિશ્વનાથને લઈ શકીએ, આપણે મહાકાલેશ્વરને લઈ શકીએ, આપણે દ્વારકાને અંબાજીને લઈ શકીએ. આપણે જાણીએ છીએ કે મોદી સાહેબે જે પ્રકારે આપણા આસ્થાને ધર્મના શ્રદ્ધાના કેન્દ્રો છે એમાં અનેક પ્રકારના ભગવાને નિમિત્ત બનાવ્યા, માતાજી નિમિત્ત બનાવ્યા, અને આપણે સૌ આજે ગૌરવ અનુભવીએ છીએ કે નવી પેઢી પણ એ આસ્થાને શ્રદ્ધાના કેન્દ્રમાં જોડાય. માનનીય મોદી સાહેબ આ પર્વની ઉજવણીમાં આપણી સાથે જોડાવાના છે. 10મી તારીખે લગભગ 5:30 કલાકે માનનીય મોદી સાહેબ અહીંયા હેલિકોપ્ટર દ્વારા ભગવાન સોમનાથના દર્શને એ પધારવાના છે. આપણા માટે ખુશીની વાત છે. માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ભાઈ હર્ષભાઈના માર્ગદર્શન નીચે સમગ્ર કાર્યક્રમ વહીવટીતંત્ર એ કરી રહ્યો છે. માનનીય મોદી સાહેબ પીએમઓનું પણ માર્ગદર્શન સતત મળતું રહ્યું છે. અમારા સૌ સાથીઓ આદરણીય અર્જુનભાઈ, પ્રદ્યુમનભાઈ, કૌશિકભાઈ, ત્રણેય મંત્રીશ્રીઓ, માનનીય હર્ષભાઈ 2 દિવસ પહેલાં આવીને ગયા છે, સરકારે એપોઇન્ટ કર્યા છે. આ તમામ વ્યવસ્થાઓ માટે તંત્ર સાથે પૂરક બનીને રાજેશભાઈ, અમારા સ્થાનિક આગેવાનો, માનની જગદીશભાઈ વિશ્વકર્મા, સમગ્ર જે જિલ્લાઓ છે એ જિલ્લાઓના પ્રતિનિધિ, આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિ, સંગઠનના પ્રમુખ, ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી પણ આ પર્વમાં લોકો જોડાય એના માટે એણે પણ આજે મિટિંગમાં માર્ગદર્શન કર્યું છે. અહીંયા ભગવાનના દર્શન પણ કર્યા છે. સર્કિટ હાઉસ ખાતે સોમનાથ મહાદેવના ટ્રસ્ટની પણ મિટિંગ, કે માનનીય મોદી સાહેબ આ વડપણનું આપણું આ ટ્રસ્ટ, એમનું પણ મિટિંગ થવાની છે. ડ્રોન શો એ પણ ખૂબ મોટો થવાનો છે. 1000 વર્ષ પછી આ પ્રકારની ઉજવણી આપણા અનુશાસન, વિશ્વાસ અને ધર્મની અનંત શક્તિના પ્રતીક સમા સોમનાથ મહાદેવ એ આજે પણ અડગ ઊભું છે. એની ઉજવણી કરવાનો, યુવાનોને સાંસ્કૃતિક ઓળખ કરવાનો આ પર્વ એ સમગ્ર વર્ષ ચાલવાનું છે. દેશના તમામ મંદિરો, શિવ મંદિરોમાં મેં કહ્યું એમ 72 કલાકની અખંડ ઓમકારનો જાપ થાય. અહીંયા લગભગ મને જણાવતા આનંદ થાય છે, 12 જ્યોતિર્લિંગમાં પ્રથમ જ્યોતિર્લિંગ છે ત્યારે 1000 વર્ષ એમને થાય છે અને સાથોસાથ આપણે સૌ જાણીએ છીએ એ પ્રમાણે માનની સરદાર વલ્લભભાઈ પટેલ 6/1/26 એ ચડાઈ કરીને 1000 વર્ષ, 11/5/1951 જીર્ણોદ્ધારના 75 વર્ષ, એ સમન્વય પણ સુભગ સમન્વય છે. જવાહરલાલ નહેરુએ આ જીર્ણોદ્ધાર માટે સરકાર મદદ ન કરે અને કોઈ ન જાય એવી વાત કરી, પણ આપણા સરદાર વલ્લભભાઈ પટેલે જીર્ણોદ્ધારનો સંકલ્પ કર્યો. ઝોળી ફેલાવીને એક પ્રકારે ભીખ માગીને આપણા સોમનાથ દાદાનો જીર્ણોદ્ધાર કરાવ્યો. આજે મોદી સાહેબના નેતૃત્વની અંદર એનો વિકાસ થઈ રહ્યો છે. ત્યારે આ સોમનાથની ગાથા આક્રમણ અને વિનાશ દ્વારા નહીં, પણ અડગ ધાર્મિક શ્રદ્ધા અને સંસ્કૃતિને ઉજાગર કરે છે. સોમનાથ મંદિર આજે વિશ્વમાં ભારતની સાંસ્કૃતિક ઓળખ, ધાર્મિક આધ્યાત્મિકતા, પરંપરા અને આત્મવિશ્વાસનો પર્યાય બન્યો છે. ત્યારે પહેલું જ્યોતિર્લિંગ આપણા સૌ માટે મને કહેતા આનંદ થાય છે કે 8, 9, 10 શિવ ભક્તિ ભજન અને લોક ડાયરાનું આયોજન પણ થયું છે. 3000 ડ્રોનનો શો એ પણ યોજાવાનો છે. 1000 આર્ટિસ્ટ 500 બહાર અને 500 અંદર શંખનાદ થવાનો છે. 2500 જેટલા ઋષિકુમારો બ્રહ્મદેવતાઓ દ્વારા મંત્રોચ્ચાર થવાનો છે.
અંદર પંડાલમાં, એટલે કે મંદિરની અંદર અને બહાર 4 ટ્રેનો, મંદિરની અંદર એ આપણા સૌ ઋષિકુમારો રહેશે, એ મંત્રનો જાપ ઓમકારનો કરાવશે. બહાર જે આપણા દર્શનાર્થીઓ છે, 4 ટ્રેનો રોજ આવવાની છે, 8, 9 અને 10. રાજકોટથી એક ટ્રેન, અમદાવાદથી એક ટ્રેન, સુરતથી એક ટ્રેન અને વડોદરાથી એક ટ્રેન. હું વિનંતી કરું છું રાજ્યના સૌ લોકોને, આપણે પણ આ ટ્રેનમાં જોડાઈએ, સ્વયં આપણા વાહનો લઈને આવીએ, કારણ કે આવો પર્વ એ આપણા ભાગશાળી છે કે આપણા સમયની અંદર કે આપણે સમાજની અંદર જીવી છીએ એવા વખતે ઉજવાઈ રહ્યો છે. અદ્ભુત પ્રકારના વ્યવસ્થાઓ બની છે અને એમાં આપ સૌને સાધુ સંતો પણ જોડાવાના છે. આ ઉત્સવ 3 દિવસ રહેવાનો છે. શૌર્ય યાત્રા 108 જેટલા ઘોડાઓ, આ શૌર્ય યાત્રામાં ઘોડાઓ એ શૌર્યનું પ્રતીક છે, એ પણ મોદી સાહેબના આ રોડ શોમાં આગળ રહેવાના છે. મંદિરની બહાર સરદાર સાહેબની પ્રતિમાને પણ શ્રદ્ધાંજલિ થવાની છે. જે લોકો ટ્રેન દ્વારા આવી રહ્યા છે એમને ફ્રેશ થવાની તમામ વ્યવસ્થાઓ અને એ તમામ લોકોએ આપણા મંત્રોચ્ચારમાં ઓમકાર જાપમાં જોડાવાના છે. અદ્ભુત દ્રશ્ય એ મંદિરની બહાર પણ રહેવાનું છે. તમામ લોકો આમાં જોડાઈ શકે છે, કોઈ નિશ્ચિત લોકો જ આવે એવો આ કાર્યક્રમ નથી. મોદી સાહેબ એ સવારે આ રોડ શો નથી, મેં કહ્યું એમ આ શૌર્ય યાત્રા છે. અનેક લોકોને આવકારવા માટે થનગની રહ્યા છે. ખૂબ મોટી ભીડ એ એકઠી માનની મોદી સાહેબને જોવા માટે એક ઐતિહાસિક ઘડી એના સાક્ષી બનવા માટે આવવાના છે. કુલ 20 જેટલા સાંસ્કૃતિક કાર્યક્રમના સ્ટેજો થવાના છે. 32 બ્લોક અમે ક્લસ્ટર બનાવ્યા છે 150 મીટરના, જેના કારણે લોકો આવતા હોય એમને મુશ્કેલી ન પડે અને વ્યવસ્થા સરસ મજાની બને. હમીરજી સર્કલ ખાતે આ શૌર્ય યાત્રા એ સમાપ્ત થશે અને શંખ સર્કલ છે ત્યાંથી શરૂ થવાની છે. આ તમામ યાત્રા અદ્ભુત રહેવાની છે. સાધુ સંતો પણ એક જે પ્રકારે આપણી ભવનાથમાં રવેડી થાય છે એ પ્રકારની રવેડી પણ સંતો પણ ખૂબ આનંદમાં અને ઉત્સાહમાં, કારણ કે એમનું મૂળ કામ એ મોદી સાહેબ સમગ્ર ભારત વર્ષમાં આગળ લઈ રહ્યા છે ત્યારે એ પણ થવાનું છે. અભિવાદન ઝીલવા માટે હજારોની સંખ્યામાં એ લોકો જોડાવાના છે. માનનીય મોદી સાહેબ ત્યાં દર્શન કરીને, સરદાર સાહેબને પુષ્પાંજલિ કરીને સમગ્ર વિશ્વને ભારતની અંદર એક સંદેશ આપણો ગૌરવવંતો શૌર્યનો અને સંઘર્ષનો, આપણી આસ્થાના અતૂટ આસ્થાના 1000 વર્ષ થવા જઈ રહ્યા છે ત્યારે સમગ્ર વિશ્વની અંદર આ મેસેજ એના માટે ખૂબ મોટી એક સભા એ પણ આપ જાણો છો એ પ્રકારે રાખવામાં આવી છે. સૌરાષ્ટ્રના ખૂબ બધા જિલ્લાઓમાંથી એ સભામાં લોકો આવવાના છે. ભારતીય જનતા પાર્ટીનું યુનિટ પણ સરકાર સાથે જોડાઈને આ આસ્થા અને શ્રદ્ધાનું પર્વ 72 કલાકના અખંડ ઓમકારના જાપ સોમનાથ સાહેબના પર્વની અંદર જોડાવાના છે. મારે આપ સૌને વિનંતી છે, આ શક્તિનું પ્રતીક છે, મહાદેવ અહીંયા બિરાજે છે ત્યારે સમગ્ર ગુજરાતના લોકો, સમગ્ર ભારત વર્ષના લોકો જે પ્રકારે સરકારે વ્યવસ્થા માનનીય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર હર્ષભાઈના સહયોગથી કરી છે, અદ્ભુત નજારાઓ, અદ્ભુત આધ્યાત્મિકતાનો ભાવ એ પર્વ સાથે આ ઉજવણી એ કરવા જઈ રહ્યા છે.
સાહેબ, કાર્યક્રમની સાથે સોમનાથ કોરિડોર પણ મહત્વનો બનવા જઈ રહ્યો છે, તેની પણ મોટી જાહેરાત કરવાના છે.
માનનીય મોદી સાહેબે આ મંદિરો એ માત્ર મંદિરો નથી, એ માત્ર આસ્થા અને શ્રદ્ધાનું પ્રતીક નથી, વિકાસનું પણ પ્રતીક છે. આપણે સૌ જાણીએ છીએ કે જે પ્રકારે ભગવાને નિમિત્ત બનાવ્યા, એક એવું મહાપુરુષ છે એવા નરેન્દ્રભાઈ છે જે તત્વને સત્વ લઈને જન્મ્યા છે. અત્યાર સુધી કોઈના આ પ્રકારના વિચારો નથી આવ્યા. આ મહાપુરુષ આપણે ભાગશાળી છે કે ભારત વર્ષને મળ્યા છે, એને સંવર્ધન કરીને સાચવીને દેશનો વિકાસ થાય. આ ધાર્મિક સ્થાનોની અંદર જે પ્રકારે એમણે ડેવલપ કર્યા છે એમના કારણે સમગ્ર વિશ્વના ભારતના લોકો એ ગુજરાતમાં આવે, ગુજરાતના લોકો એ મધ્યપ્રદેશમાં જાય, બનારસ જાય, અયોધ્યા જાય, કાશી વિશ્વનાથ જાય, અહીંયા આપણું મહાકાલી જાય, અંબાજી જાય, દ્વારકા જાય, અદ્ભુત કહી શકાય એ પ્રકારની વ્યવસ્થાઓ એ કોરિડોરની સ્વીકૃતિ મળી છે હજારો લોકો, અને એના કારણે એ વિસ્તારનો વિકાસ પણ થયો છે, ટુરિઝમ વધ્યું છે. નરેન્દ્રભાઈ એક અલગ દ્રષ્ટિકોણવાળું વ્યક્તિત્વ મળ્યું છે. ત્યારે હું આપ સૌના માધ્યમથી વિનંતી કરું છું, આપણે સૌ આસ્થા અને શ્રદ્ધાનું પર્વ, આપણા સ્વાભિમાનનું પર્વ, એમાં આપણે સૌ તમારા માધ્યમથી પણ જોડાય એવી વિનંતી કરું છું. અતૂટ આસ્થાના 1000 વર્ષ, 72 કલાક અખંડ ઓમકારના જાપ Somnath Swabhiman Parva નવી પેઢી એ જાણે, આપણી શૌર્યતાને જાણે અને આગળ ઉપર જરૂર પડે ત્યારે એ શૌર્યને પ્રસ્થાપિત કરવાનું ભારત માતા માટે હોય, એક નાગરિક તરીકે આપણાથી થઈ શકે એ કરીએ, સૈન્યથી થઈ શકે એ કરે, સરકારથી થઈ શકે એ કરે, પણ સૌ સાથે મળીને આ અદ્ભુત ઇતિહાસનું ગૌરવ સાથે મળીને આપણે અનુભવીએ, વાગોળીએ અને નવી પેઢીને પણ જણાવીએ. Thank you.
Thank you.